પણ ગાંધીનગર જે એર ક્વોલિટી આપણું, લિટરલી મેં રિસર્ચ કરી હતી આના પર.
હેન્ડસમ દેખાવ છો, એનું કારણ શું છે? Fitness secret?
કા મારી સ્કિન જો તમે, મારી સ્કિનની વાત, બટ હા, એકચ્યુઅલી આ પોલ્યુશન અને હા, હમણાં બહુ જ વધી રહ્યું છે. AQI આપણું બહુ ડાઉન થઈ રહ્યું છે. ઇવન ગાંધીનગરમાં પણ આપણે અને અમદાવાદમાં તો ભૂલી જ જાઓ, પણ ગાંધીનગર જે એર ક્વોલિટી આપણું, લિટરલી મેં રિસર્ચ કરી હતી આના પર બી, ખાલી 5 જ દિવસ આપણે ગુડ ક્વોલિટીનો એર આપણે કન્ઝર્વ કરી છે. મોસ્ટ ઓફ the days 365માંથી આપણે ખાલી ખાલી 360 ડેઝ આપણે, 360 ડેઝ આપણે બેડ ક્વોલિટીની એર લીધી છે અને ખાલી 5 ડેઝ આખા યરમાં કે આપણે ગુડ ક્વોલિટીની એર મળી છે.
ઓકે, એટલે સારી એર મળે એના માટે તમે ઈચ્છો છો કે ભાઈ બધાને.
હા, ગાંધીનગરમાં આટલા ઝાડ અને આ બધું છે, પણ ઇન્ડસ્ટ્રીઝ બી અત્યારે એટલી વધી રહી છે ને. હા, ઇન્ડસ્ટ્રીઝ વધે એ સારું જ છે આપણા કન્ટ્રી માટે ને એના માટે, બટ હા, એ એક બી છે કે ઇન્ડસ્ટ્રીઝ જે ધ્યાન નથી રાખી રહી ને કે પાણીનું કે ગમે તે નિકાલ ગમે તે કરી રહ્યા છે, એ બી ના થવું જોઈએ.
Okay, thank you so much.
Thank you so much.
Thank you. Thank you.